એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું. તો આપની માટેની ઘણી બધી કહેવતો છે. આપને રાખી સાવંત કે છે, આપને કાચીડો કે છે. આ ભાઈ છે ને, એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે. જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે, તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી. એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું કે આપણે સવારે બોલીને સાંજે ફરી જઈએ, સાંજે બોલીને સવારે ફરી જઈએ, રોજ આપણે ફરી જવું હોય એ આપશ્રીના ખૂબ સારી રીતે આપના સંસ્કારમાં હશે. અને ખૂબ ફરવું, કાચીડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ. એ તો આપની માટેની ઘણી બધી કહેવતો છે. આપને રાખી સાવંત કહે છે, આપને કાચીડો કહે છે, આપને શિયાળિયું કહે છે.
Devayat Khavad અને brijrajdan Gadhvi આ બંને વચ્ચેનો વિવાદ એની ચરમસીમાએ છે. વાત જાણે એમ છે કે દેવાયત ખવડે થોડા સમય પહેલા એક વિડીયોના મારફતથી એમ કહ્યું હતું કે બે હજાર પચીસ પછી મારે ડાયરા નથી કરવાના. અને જ્યારે થર્ટી ફર્સ્ટ જે ડિસેમ્બર છે એ ડિસેમ્બર જ્યારે આવી ત્યારથી લોકોએ એની ચર્ચાઓ એ શરૂ રાખી કે ભાઈ હવે ડાયરા બંધ થઈ જશે, આમ છે તેમ છે. જોકે આ તમામની વચ્ચે જામખંભાળિયાના એક ડાયરામાં બ્રિજરાજ દાન ગઢવીએ એ વાતને ત્યાં મમરો મૂક્યો અને ત્યારથી ફરી વિવાદની શરૂઆત થઈ. જોકે આની સામે દેવાયતે જવાબ પણ આપ્યો. જોકે તેમના જવાબ સામે બ્રિજરાજદાન ગઢવીએ પણ જવાબ આપ્યો. જોકે આખા મામલામાં હવે બોલિવૂડની વિવાદિત અભિનેત્રી એટલે કે રાખી સાવંતની એન્ટ્રી થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું કિશન. devayat Khavad અને brijrajdan Gadhavi વચ્ચેનો વિવાદ એ હવે સોશિયલ મીડિયા પર હાઈપ પર પહોંચી ગયો છે. પેલા સમાધાન પણ થયા હતા બંને વચ્ચે, પરંતુ હર હંમેશ ચર્ચામાં રહેતા, પોતાની ટણી માટે જાણીતા એવા દેવાયત ખવડને હર હંમેશ ડાયરાના મંચ પરથી કોઈ પણ ટીકા ટિપ્પણી કરવાની એક ખરાબ આદત છે. એમને ડાયરાના મંચ પરથી ટિપ્પણી કરી કે ભાઈ ચકલાબાજ ન થાય ને તમે માતાજીનું અપમાન કર્યું છે ને ત્યાંથી સમાધાન કર્યા પછી તમે આવી વાતો કરો છો ને મારી સામે બોલો છો ને આવી ઘણી બધી વાત એ સિસ્ટમની વાત કરીને મોરે મોરા આવી જાજો. તમે ભાઈ કોઈ ગેંગસ્ટર છો કે તમે મોરે મોરા આવવાની વાતો કરો? ભાઈ તમે કલાકાર છો, સાહિત્ય બોલવામાં સારું લાગે, સાહિત્ય એ બોલીને આપણે કોકમાં ઉર્જા ભરી શકીએ, પણ જે સાહિત્યની અંદર જે વાતો થઈ ગઈ એ વાતો આપણે સાંભળીને એમાંથી સારા ગુણ લઈ શકીએ. પણ એનો મતલબ એ નથી કે આપણે કોકને મોરે મોરા દેવાનો વિશ્વાસ અપાવીએ. ભાઈ પોલીસ ભાઠાવી નાખે, કોઈ ના છોડે. દેવાયતભાઈ તમને ખબર છે ને એકવાર કેવી રીતે ઉપાડી ગઈ હતી પોલીસ, એ તમે સારી રીતે જાણો છો. પણ આ તમામની વચ્ચે રાખી સાવંતની એન્ટ્રી થઈ છે અને Brijrajdan Gadhavi એ જે વિડીયો જાહેર કર્યો છે એમાં કહ્યું છે કે તમને લોકો રાખી સાવંત કહે છે. રાખી સાવંત એટલા માટે કારણ કે એ હંમેશા કંઈક ને કંઈક ખડી હંચા કરવા માટે જાણીતા છે રાખીબેન. એ બોલિવૂડમાં કંઈક નવું લાવે, કોકની પીન મારે જેથી ફરી ચર્ચામાં આવે. જોકે Brijrajdan Gadhavi એ Devayat Khavad ને રાખી સાવંત શું કરવા કહ્યા એ સાંભળી લઈએ.
આ ભાઈ છે ને એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે, પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે, પછી સહન થાય એવું નહોતું, એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી, હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી, આપણે રાખવા પડે છે. આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા હતા, એ ખ્યાલ છે ને? એટલે એ બધું આપશ્રીને શોભે છે, આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં. હું ને મારો ડ્રાઈવર વધીને કોઈક એકાદો ભાઈ કદાચ કોઈક ભેળો હોય તો અમે એટલા જ હોઈએ છીએ, ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ welcome છે. હું ઈસરદાનનું લોહી છું ને મને મારા બાપનું લોહી છું એનું ગર્વ છે. આપને જે હશે આપને મુબારક. આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવાઓ છો એ ખ્યાલ છે. એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું કે આપણે સવારે બોલીને સાંજે ફરી જઈએ, સાંજે બોલીને સવારે ફરી જઈએ, રોજ આપણે ફરી જવું હોય એ આપશ્રીના ખૂબ સારી રીતે આપના સંસ્કારમાં હશે. અને ખૂબ ફરવું, કાચીડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ. એ તો આપની માટેની ઘણી બધી કહેવતો છે. આપને રાખી સાવંત કહે છે, આપને કાચીડો કહે છે, આપને શિયાળિયું કહે છે, બધા ઘણા બધા છે. અને જે અઢારે વર્ણને આપ સાથે લઈને ચાલવાવાળી હમણે જે આ બે હજાર પચીસથી આપને જે ભાવ જાગવા માંડ્યો છે, ખબર નથી મારી માફી માંગ્યા પછી માને મારી માફી બીજી સમાધાનવાળી વાત મને અત્યારે યાદ આવે છે. સમાધાન, ભાઈ હું સમાધાન કરવા આવ્યો હતો?
આપ શ્રી આપના પચાસ જણાને દોડાવ્યા હતા કે બ્રિજરાજદાનભાઈ યાર જલ્દી સમાધાન કરાવી દ્યો, નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે. એટલે એ બધી વાતો બંધ કરો. અને બીજી હજી એક વાત એ કરી દઉં કે અઢારે વરણને સાથે લઈને આલો છો, કેદી આયેલા તમે ખબર નથી? એક કાર્યક્રમમાં, જાહેર કાર્યક્રમમાં દસ હજાર માણાની, જે તે સમાજનો કાર્યક્રમ હતો, દસ હજાર માણાની વચ્ચે માફી માગવી પડી હતી, ભૂલી ગયા છો? ખોટી બધી વાતો બંધ કરો, જે કરતા હોય કરી ખાઓ. અને જે કંઈ થોડું ઘણું તમને આ જે ડાયલોગબાજી આવડે છે, જે કંઈ ટૂંકી વાતો આવડે છે બે ચાર મિનિટની, એ કરી જાણો અને મોજ કરો.
તો સાંભળ્યું તમે કે તેમનું નામ લીધા વગર રાખી સાવંત કહી દીધું ભાઈ તમે રાખી સાવંત છો. રાખી સાવંત એ બોલિવૂડની એવી અભિનેત્રી છે કે જે પિક્ચરોમાં ઓછી જોવા મળે, કાર્યક્રમોમાં ઓછી જોવા મળે, પણ રાખી સાવંત એ એવી અભિનેત્રી છે કે જે વિવાદોમાં હંમેશા જોવા મળે. કોઈ પણ મોટા નેતા વિશે ગમે પ્રકારનું બયાન આપી દેવું, એમના કપડાં, એમના શબ્દો, એમની જે પ્રકારની, મારે ના કહેવાય પણ અશ્લીલ પ્રકારની તસવીરો, એમની અશ્લીલ વાતો, અશ્લીલ પ્રકારના એમના ઈશારાઓ, આ બધા માટે રાખી સાવંત ચર્ચામાં હોય છે. અને આજા આખા પ્રકરણની અંદર brijrajdan Gadhvi એ રાખી સાવંત તમને કહું છું એમ કરીને જે વાત કરી છે એના ઉપર ઘણા બધા સવાલો ઊભા થાય છે. પણ ખેર આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે અને ડાયરાના મંચ પરથી જવાબો આપવાના બંધ થાય તો એ ખૂબ જરૂરી છે, કારણ કે ડાયરો એ સંસ્કૃતિના વારસા માટે છે ભાઈ. કોઈને હવા ભરીને ત્રણસો સાતને ત્રણસો બેમાં દાખલ કરાવવા માટેના ડાયરાઓ નથી મિત્રો. તમારું આખા જે આ આખો વિવાદ ચાલી રહ્યો છે એમાં તમારા મંતવ્ય શું છે? આવું બધું કેમ આજકાલ ડાયરાઓના મંચ પરથી થઈ રહ્યું છે? બોલિવૂડના ગીતો એ ડાયરામાં ગવાય છે, પરંતુ હવે બોલિવૂડની જે અભિનેત્રીઓ છે એમની પણ ઝઘડાઓમાં એન્ટ્રી થઈ ગઈ છે. એટલે કાલે એક brijrajdan Gadhvi એ આઠ કલાક આઠ મિનિટ જેટલો એક વિડીયો બનાવ્યો અને એ વિડીયોમાં તમામ જે દેવાયત ખાવડે ડાયરામાંથી જે એમની પર જે કંઈ વાતો કરી હતી એ વાતોના તેઓએ જવાબ આપ્યા અને એ જવાબમાં પણ જે તેમને વાત કરી એનો પણ એક નાનકડી વાત સાંભળી લઈએ કે એમને જવાબમાં શું કહ્યું.
જય માતાજી સૌને. હું છું આપનો brijrajdan Gadhvi. થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે, એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે. હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ. એના એના સંસ્કાર, એના સ્ટેજ ઉપરથી, એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો. મારે આપ સૌને એ કંઈ કહેવાની જરૂર નથી, પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ. એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એણે માન ન રાખ્યું, સમાધાનનું માન ન રાખ્યું. તો પહેલી વાત એક કઈ કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે. બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ? કોઈ દિવસ ન બને. હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવાવાળો માણસ જ નથી. હું આ બધી બાબતથી બહુ પર રહેવાવાળો માણસ છું. આ ભાઈ છે ને, એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે, પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે, પછી સહન થાય એવું નહોતું, એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે, તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી. હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી. આપણે રાખવા પડે છે. આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા હતા, એ ખ્યાલ છે ને? એટલે એ બધું આપશ્રીને શોભે છે, આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં. હું ને મારો ડ્રાઈવર વધીને કોઈક એકાદો ભાઈ કદાચ કોઈક ભેળો હોય તો અમે એટલા જ હોઈએ છીએ. ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ welcome છે. હું ઈશ્વરદાનનું લોહી છું ને મને મારા બાપનું હું લોહી છું એનું ગર્વ છે. આપને જે હશે આપને મુબારક. આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવાઓ છો એ ખ્યાલ છે. એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું. રહી વાત હું જુવાનિયાને બગાડું છું એવું એ આપશ્રીનું કેવું થાય છે, તો પહેલી વાત એ કરી દઉં કે દુનિયા આખીને ખબર છે કે હું દુનિયાને વ્યસન મુક્ત કરાવું છું. હું દુનિયાને સંસ્કારનો સારા કાર્યક્રમોની સારી વાતો કરું છું. આપશ્રી જેવું ત્રણસો બે ત્રણસો સાત આવું કરાવવાનું કોઈ કાર્ય મારું નથી. ક્યારેય પણ હું કોઈ અશ્લીલતા ઉપર ક્યારેય અશ્લીલ શબ્દ મારા સ્ટેજ ઉપરથી નથી આવ્યો. જે આપના સંસ્કાર મુજબ આપ ખૂબ સરસ રીતે જે આપના સંસ્કાર આપ દેખાડો છો એ મારું ક્યારેય હું કોઈ અશ્લીલ શબ્દ નથી બોલ્યો. કોઈ બેન દીકરી માટે ક્યારેય કોઈ હું ખરાબ વાત નથી કરી. આપને શોભે એ આપ કરો છો, આપને મુબારક. અને મોરે મોરાનો જ્યારે પણ શોખ હોય ત્યારે કોઈ પણ જાતનું મનમાં ન રહી જાય, મનની મનમાં ન રાખતા. Welcome છે અને મોસ્ટ welcome છે. મારે તમ તારે કોઈ બીજી આપની સાથે બીજી ચર્ચાઓ નથી કરવી, બીજી વાતો નથી કરવી. પણ મારા ચાહક મિત્રો, મારા બાપુના ચાહક મિત્રો, લાખો કરોડો ચાહક મિત્રોને માઠું લાગ્યું છે. અને આ માત્ર તમે મને એકને નથી કીધું, ચારણ સમાજને કીધું છે. તમે જે શબ્દ વાપર્યા છે મને મારી એક માટે નથી વાપર્યા, ચારણ સમાજ, આખા ચારણ સમાજને તમે સંબોધીને કીધું છે. અને બીજું કે જે આપશ્રીના રોટલા ચાલે છે ને એ કોના થકી ચાલે છે ખ્યાલ છે ને?
મારા કે મારા પરિવારનું હું નથી કહેતો, ચારણો થકી ચાલે છે. અને જે આપ પાછળથી જે કંઈ ચારણો માટે કોમેન્ટ કરો છો, જે કંઈ કરો છો, માપે રહેજો, મજા આવશે. બાળકોને બાયું ચડાવવાની કે જુવાનિયાને બાળું બાયું ચડાવવાની શીખવાડવાની વાત કરો છો, તો એ તમારે ઓલો બાળક જે આવીને બોલે છે એ કોણ, એ કોઈને ખબર પડે? એ સ્ક્રિપ્ટેડ છે આ બધું, એ નથી ખબર પડતી? એ બાળકને તમે સમજાવીને, એક ભાઈ તમને આવીને કાનમાં કહી ગયો અને એ છોકરો આવીને તમને કહે, એલા ભાઈ આ બાળકને તમે જિંદગી નથી બગાડતા, અત્યારથી આ બધું શું શીખવાડો છો, ચકલા બાજ નહીં બન જાતા, આ શું છે શું? તમારા સંસ્કારો ખબર પડી જાય છે. એટલે માપે રહ્યો, પાછા વળી જાઓ. અને રહી વાત ડાયરા ઉપરથી કોઈ કોમેન્ટ કરવાની, કોઈ ફિલોસોફી કરવાની, તો એ ખાસ હું કહું છું કે કોઈ પણ જગ્યાએ જાઓ તો કોઈ પણ રીતે કોઈ પણ કોમેન્ટ કર્યા પહેલાં ખૂબ ધ્યાન રાખજો અને કોઈ પણનો ડાયરો બગાડતા નહીં. આ વિડીયોના માધ્યમથી એટલે હું જવાબ દઉં છું, કાલ ડાયરો મારોય હતો, પણ એ બીજા બધાને શું વાંક, મારે બીજા બધાનો એ જે કંઈ આપણે વાતો કરવા જઈએ છીએ એટલે એ બધી વાતો મેં કરી. અને ખંભાળિયા જે ડાયરામાં હું બોલ્યો એ સંપૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો, મારા સમાજનો ડાયરો હતો, એટલે હું બોલ્યો હતો. અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે. અને જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો મોજથી, મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જેને લાગુ પડે એને નહીં, હું આપ શ્રીને જ કહું છું. શું આ brijrajdan ઈશ્વરદાન gadhvi આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો. અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો. જૂનો રાફ ન છેડીએ એમાં જાગે કોક જડાગ. જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે જ. અને ઝેરનું પારખું નકો જોવું હો, છોટો ઉંમર હોય પણ નાગ ન છેડીએ અને ઝેરનું પારખું નકો જોવું. નાગના ચાળા ન હોય, નાગના બચ્ચાના ચાળા ન હોય. અને હું ઈ માનું સંતાન છું, આ કાયમ યાદ રાખવું કે જેના આપણે નામને આપણે જે દુનિયામાં એના નામના એના ગુણગાન ગુણગાન ગાઈએ છીએ ને, એ જ માનું હું સંતાન છું, એટલે કાયમ યાદ રાખવું. અને રહી વાત સિસ્ટમની, તો ભાઈ સિસ્ટમ અમારી શું છે એ આખી દુનિયાને ખબર છે. અને મારા બાપુજી વખતથી અમારી સિસ્ટમ ચાલી આવે છે. આપની સિસ્ટમ અમારામાંથી આવેલી છે, એ ભૂલી ગયા છો આપ શું સિસ્ટમ? અને અમારી કોપીઓ કરીને તમારે જીવન જીવવું છે, એટલે એ બધી વાતમાં રહેવા દો. અને રહી વાત બે હજાર પચીસની, તો આપશ્રી બોલ્યા હતા કે બે હજાર પચીસમાં હું કાર્યક્રમો બંધ કરી દઈશ. હું સિલેક્ટેડ, સિલેક્ટેડ એટલે શું? કેવી રીતે તમે સિલેક્ટ કરશો? આનો લેવાનો, આ જ્ઞાતિનો લેવાનો, આ જ્ઞાતિનો, પૈસાથી? જ્યાં જઈએ ત્યાં સંબંધો બગાડીને આવીએ છીએ, નથી ખબર? ગમે એને ત્યાં મોઢા બગાડીને આપણે રૂપિયા લઈને સંબંધ બગાડીને આવીએ છીએ, નથી ખ્યાલ? બધી ખ્યાલ છે, બધી ચોખવટું, ઘણી બધી ચોખવટું હું કરું ને તો ઘણી બધી ચોખવટું થાય અને દુનિયા થૂ થૂ કરશે. એટલે મહેરબાનીથી શાંતિથી તમે જે કરતા હોય એ કરી ખાઓ. અને જેમ બંધમુઠી છે એ આ આ જે બંધમુઠી છે ને એ જ જમાવટ છે, જો ખુલી જશે તો તમને કોઈ પણ રીતે સહન નહીં થાય. એટલે મહેરબાની કરીને શાંતિથી તમારું જીવન જીવો. અને આપશ્રીની એવી ટેવ છે કે આપણે સવારે બોલીને સાંજે ફરી જઈએ, સાંજે બોલીને સવારે ફરી જઈએ, રોજ આપણે ફરી જવું હોય એ આપશ્રીના ખૂબ સારી રીતે આપના સંસ્કારમાં હશે. અને ખૂબ ફરવું, કાચીડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ. એ તો આપની માટેની ઘણી બધી કહેવતો છે. આપને રાખી સાવંત કહે છે, આપને કાચીડો કહે છે, આપને શિયાળિયું કહે છે, બધા ઘણા બધા છે. અને જે અઢારે વર્ણને આપ સાથે લઈને ચાલવાવાળી હમણે જે આ બે હજાર પચીસથી આપને જે ભાવ જાગવા માંડ્યો છે, ખબર નથી? મારી માફી માંગ્યા પછી માને મારી માફી, બીજી સમાધાનવાળી વાત મને અત્યારે યાદ આવે છે. સમાધાન, ભાઈ હું સમાધાન કરવા આવ્યો હતો? આપ શ્રી આપના પચાસ જણાને દોડાવ્યા હતા કે બ્રિજરાજદાનભાઈ યાર જલ્દી સમાધાન કરાવી દ્યો, નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે. એટલે એ બધી વાતો બંધ કરો. અને બીજી હજી એક વાત એ કરી દઉં કે અઢારે વર્ણને સાથે લઈને આલો છો, કેદી આયેલા તમે ખબર નથી? એક કાર્યક્રમમાં, જાહેર કાર્યક્રમમાં દસ હજાર માણાની, જે તે સમાજનો કાર્યક્રમ હતો, દસ હજાર માણાની વચ્ચે માફી માગવી પડી હતી, ભૂલી ગયા છો? ખોટી બધી વાતો બંધ કરો, જે કરતા હોય કરી ખાઓ. અને જે કંઈ થોડું ઘણું તમને આ જે ડાયલોગબાજી આવડે છે, જે કંઈ ટૂંકી વાતો આવડે છે બે ચાર મિનિટની, એ કરી જાણો અને મોજ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.
તો તમારું આખી ઘટનાને લઈને શું માનવું છે કે બોલિવૂડની એક અભિનેત્રી રાખી સાવંત એ brijrajdan gadhvi અને Devayat Khavadના ઝઘડામાં એન્ટ્રી થઈ છે? તો મિત્રો, કલાકારોની રાખી સાવંત કોણ છે એ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.